નમસ્કાર બાળકો, આપણી યુટ્યુબ ચેનલ ઇઝી મેથ્સમાં સ્વાગત છે તમારું. તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી છે. હવે આપણે દાખલા નંબર 45 ગણવાનો છે, જે પેપર નંબર 4નો દાખલો છે અને વિભાગ સી છે, બરાબર? હવે આના આધારે આપણને વર્ગ અને આવૃત્તિ આપી છે, આપણે બહુલક શોધવાનો છે. એકદમ સિમ્પલ અને સરળ રીત છે બહુલક શોધવા માટે. આવૃત્તિ સૌથી મોટી છે 20, એમાં આપણે બોક્સ કરીશું. આના આધારે આપણને F0 મળે, F1 મળે, F2 મળે. પહેલાં સૌથી મોટી આવૃત્તિ આપણે શોધી લેવાની, બરાબર? આ ત્રણ વસ્તુ મળી ગઈ. પછી આ બહુલકી વર્ગ છે અને આપણું બહુલકનું સૂત્ર આપણે જાણીએ છીએ. બહુલકનું સૂત્ર L plus F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 અને ગુણ્યા આવશે એચ, બરાબર? આટલી માહિતી આપણને આમાં આપેલી છે, તો આ બધી માહિતી લખવાની છે આપણે. ઝેડ બરાબર બહુલક શોધવાનો છે. પછી એલ એટલે આપણું જે બહુલકી વર્ગનું અધસીમા છે, બહુલક વર્ગ આપણને મળી ગયો છે, એ 40થી 50 છે, 40થી 50, બરાબર? એમાં અધસીમા છે 40, તો આપણે 40 લઈશું. હવે જો બાળકો, આમાં આપણે બધી માહિતીને લખવાની. એલ બરાબર 40 લખ્યા, બહુલક વર્ગ 40થી 50 છે. એની અંદર F0, F0 એટલે આપણને ખબર છે 12 છે. F1, F1 બરાબર 20 લેવાના છે. F2, F2 બરાબર 11 લેવાના છે અને એચ ડિફરન્સ, એચ બરાબર આપણને આપ્યા છે 10. રેડી? હવે આ બધી માહિતીને આપણે આમાં એપ્લાય કરીશું એટલે આપણને આન્સર મળે. એલ બરાબર 40, F1 બરાબર 20, F0 બરાબર 12, 2 F1, તો 20 અને ગુણ્યા 2, 20 દુને 40, F0 બરાબર 12, F2 બરાબર 11 અને ગુણ્યા એચ, એચ બરાબર આપણને આપ્યા છે 10. 40ના 40, પ્લસના પ્લસ, 20માંથી 12 જાય તો 8 મળે. આ 10ને બાજુમાં લઈ લ્યો. 40ના 40 માઇનસ 12 ને 11, બેનો સરવાળો કરો એટલે 23 મળે. 40ના 40, પ્લસના પ્લસ, 8 ગુણ્યા 10 એમને રાખો. 40માંથી 23 જાય એટલે આપણને મળે 17. હવે અહીં આપણે ગુણાકાર કરી નાખીએ, કેમ કે આમાં ભાગાકાર છેદ તો ઉડતો નથી, એટલે આપણે ગુણાકાર કરીએ.
10 અઠ્ઠા 80, 80નો 17 સાથે આપણે ભાગાકાર કરવાનો છે. 80 ભાગ્યા 17, 17 દુ 34, 17 તેરે 51, 17 ચોક 68, 17 ચોક 68. 10 કો લેવાનો છે, 10માંથી 8 જાય તો 2 મળે. અહીંયા 7 વેધા, 7માંથી 6 જાય તો 1 મળે. અહીં પોઈન્ટ મૂકવાનો, 0 ઉતારવાનો. 17 ચોક 68 આવશે અને 17 અઠ્ઠા 17 સત્તા હાલશે કદાચ, 27 સત્ય 49, 7 1 7, 8 9 10 11. આમાંથી બાદ બાકી કરો એટલે 1 મળે, પાછો 0 ઉતારો, 0 પોઈન્ટ આવી ગયા. હવે ભાગ નહીં ચાલે. 40 પ્લસ 4.70 આપણને મળે છે, બરાબર. તો હવે આપણે 40માં 4 નાખો તો 44 મળે છે, 44.70 આ આપણો બહુલક આનો આન્સર મળે છે. આની આપણે કંઈ જરૂર છે નહીં, તો આ આપણે ભૂસી નાખીએ. રેડી? એક વખત તમે આનો સ્ક્રીનશોટ લઈ લો, એકદમ સિમ્પલ અને સરળ દાખલો છે. ત્યારબાદ આપણે આગળનો દાખલો ગણીએ. 46માં દાખલામાં આપણને કીધું છે એક જથ્થો 144 બોલપેન ધરાવે છે, બરાબર. આપણે લખીએ કુલ બોલપેન બરાબર 144, એમાંથી 20 ખામીયુક્ત છે અને બાકીની સારી છે. ખામીયુક્ત પેન બરાબર 20 અને સારી પેન બરાબર 124માંથી 20 જાય, 124, 144માંથી 20 જાય એટલે 124. હવે આપણને માહિતી આપી છે કે જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે, પરંતુ જો ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. દુકાનદાર યાદચ્છિક રીતે એક પેન કાઢે છે અને ત્યાં તેને આપે છે. તે પેન ખરીદશે તેની સંભાવના શોધો. લખવાનું, જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે, બરોબર. તો આપણે ક્રમ નંબર 1 આપીએ તો નૂરી પેન ખરીદે તેની સંભાવના. હવે સારી પેન નૂરી ખરીદે છે, સારી પેન છે આપણી પાસે 124, તો આને આપણે પી ઓફ એ કહીશું. લખીશું સારી પેન, છેદમાં લખીશું કુલ પેન.
સારી પેન આપણી પાસે 124 છે, કુલ પેન આપણી પાસે 144 છે. હું છેદ ઉડાડીએ, 24ના અડધા કરો એટલે 62 આવે છે, 144ના અડધા 72 આવે છે, 62ના અડધા 31 આવે, 72ના અડધા 36 આવે. 31ના છેદમાં 36 આપ નૂરી પેન ખરીદે તેની સંભાવના. પછી આગળ લખ્યું છે, જો પેન સારી નહીં હોય તો નૂરી ખરીદશે નહીં. જો પેન સારી નહીં હોય તો તે નૂરી ખરીદશે નહીં. આપણે ક્રમ 2 આપીશું. નૂરી પેન ન ખરીદે તેની સંભાવના પી ઓફ બી, બરાબર. હવે જો પેન સારી ન હોય તો તે નૂરી ખરીદતી નથી. ખામીયુક્ત પેન આપણી પાસે 20 છે, એ લખવાનું ખામીયુક્ત પેન અને નીચે લખવાનું સારી પેન. તો ખામીયુક્ત પેન આપણી પાસે 20 છે, સોરી સારી પેન તો નહીં, અહીંયા આવશે કુલ પેન. 20 પેન આપણી પાસે કુલ છે, કુલ પેન આપણી પાસે 144 છે. 20ના અડધા કરો તો આપણને 10 મળે, 144ના અડધા 72 મળે, 10ના અડધા 5 મળે છે અને 72ના અડધા 36 મળે છે. તો 5ના છેદમાં 36 આપણને પી ઓફ બી મળે છે. એટલે નૂરી પેન ન ખરીદે તેની સંભાવના 5ના છેદમાં 36 મળે છે, બરાબર. તો આવી રીતે આપણે આ દાખલો એકદમ સિમ્પલ અને સરળ રીતે ગણી શકીએ છીએ. તો આપણી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ છે એ તમે એની વિઝિટ કરો. આવતા લેક્ચરમાં આપણે વિભાગ ડી ગણવાનું છે. Thank you very much.